સબસ્ક્રાઈબ કરજો.
અમને મજા કરાવો, અમે તમને મજા કરાવી. અને ભજન કરો, ભજન.
હા, એ તમને મજા કરાવીએ. આ ચેનલ ઉપર છે ને બધા રોજે રોજ દુહા ને એવું બધું આવે રાખશે. હા
આ વાર્તા એમાં પ્રેમ રસ છે, ભક્તિ રસ છે અને સૂર્ય રસ છે.
હા, શૌર્ય રસ.
આપણા દેશના જે કોઈ પણ કહાની કેવી પૂછવી હોય તો આવી આવી ઉભે દેશ.
હા, બધું એમાં તમને. હા, હાલો તઈ ભાઈ ભાઈ.
અરે આ તો હું આવી ઉભે દેશ.
હમ
અને
તો એક પોસ્ટર અહીંયા લગાડી લીધું છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. બે પોસ્ટરો લગાડી લીધા છે, જેથી અહીંયા આવતા જતા છે ખબર પડે આપને આપણું ચેનલનું. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરીએ આજના વ્લોગથી. તો અત્યારે આપણે હાલે હે કબૂતરા ઉડાડવાનું કામાં.
હા,
આમાં હે ને આ મકાઈમાં નીકળ્યા કબૂતરા બેહે ને તે લગભગ ઓલા હેઠ જાય વળિયા હેઠ આવી કા ગોફણથી ઉડાડીએ કા ઓલું ધોરું કેવું કા ભો ઊંચો કરીને આમ ઘા કરી એમ કંઈક ઉડે હે, એવું બધું હાલે હે ને. ત્યાં થોડીક વારમાં છે એ પાછું આપણે ભેં દોવાનું ટાણું થઈ જાય હે. કેટલા વાગ્યા અટાણે?
સારા
સાડા ચાર થયા છે. તો પાંચસો વાગ્યા ટુકડી છે ને ભેંસ દોવાની છે ને એવું બધું કામકાજ છે ને. અટાણે હાલે ઝીણો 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 તડકો છે, આંખમાં આવે બરોબર. હાલો, મારે મકાઈ વાટવા જવાની છે, હું વાટતો પછી ભેંસ દોઈ બરોબરમાં. હા, તો હાલો મકાઈ વાટી આવું અને પછી આપણે પારા બારા ઉડાડવાનું છે ઉડાડીએ, પછી ભેંસ દોઈ લઈએ અને પછી બધા કામ છે આપણા રૂટિન છે ચાલુ કરીએ. હે હું કૂતરા આવે મકાઈ તો અહીંયા કૂતરા મારે હું અહીંયા નોખા કાઢતો જાઉં થાય કૂતરાનો. હા, તડકો બહુ છે, ઝીણો ઝીણો મજા આવે, સરસ મજાનો તડકો છે હાઈ ક્લાસ. અને આગળ આપણે ઓલા પોસ્ટર બનાવ્યા ને ઈવડા એ લગાડવાના છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો ક્યાં પોસ્ટર લગાડવાના છે. વાડીએ લગાડવાના છે બે ત્રણ જગ્યાએ, નોખી નોખી જગ્યાએ. હાલો આગળ લગાડી. હાલો ભાઈ, બધા બેઠા છે ને અમારે રાચી બાપા એમ કહે છે. રાચી બાપા શું છે આ?
આ છે આપણા ભજન ગીત વાર્તાઓ અને દુઆ. અને આ યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરો અને અમને મજા કરાવો, અમે તમને મજા કરાવી.
આપણી યુટ્યુબ ચેનલ. હા, સબસ્ક્રાઈબ કરજો.
અને ભજન કરો, ભજન.
હા, એ તમને મજા કરાવીએ. આ ચેનલ ઉપર છે ને બધા રોજે રોજ દુહા ને એવું બધું આવે રાખશે. હા
આ વાર્તા એમાં પ્રેમ રસ છે, ભક્તિ રસ છે અને સૂર્ય રસ છે.
હા, શૌર્ય રસ.
આપણા દેશના જે કોઈ પણ કહાની કેવી પૂછવી હોય તો કાનજી ભૂટા બારોટ જેટલી મારી પાસે છે, પણ ભગવાને આપણને વાડી આપી છે તે વાડી પડ્યા છે, બાકી નકર દુનિયાને ડોલાવી દઈએ એવા છે.
હા, બધું એમાં તમને. હા હા હા, એ હાસુ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બધા આપણે હે ને હવે મૂકતા રહેવું એમાં, જેથી છે ને તમને દુહા અને છંદ સાંભળવા મળશે. કાબવલીમાં. હા, હાલો ભેહું દોઈ લઈએ બીજું હું. તો હાલો ભાઈ, ભેં દોવાનું હાલે છે ધીરે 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 ધીરે. અને રાચી બાપા અટાણમાં ટાઈટ લાગી ગઈ લાગે. રાચી બાપા અટાણમાં ટાઈટ લાગી ગઈ હે?
હા, સાહેબ છે. હા, ઠંડી છે હાથ પડીએ કદાચ.
કેવી ટાઈટ છે? કોટ પણ ધડસા જેવો પહેર્યો તમે.
હમ
હાલો, શું ગાહો આજ?
હવે એકાદા દુઆ ગઈ નાખી કાયમનું આપણું છે.
હા હા, કાયમનું છે એમાં તો નહીં હાલે નીમ. હાલો તઈ.
આવી આવી ઉભે દેશ.
ભાઈ ભાઈ.
અરે આ તો હું આવી ઉભે દેશ અને ગંજો ગંજો કોઈ ગઈ મોજ નાય, પણ આવી સમિયાણે એ મારે મનડે મારો હરવિયો.
હમ. હા હા.
કચ્છના કાંસુર ભેડાની દીકરી દુકાનને કારણ આપણા દેશમાં આવેલા કાઠિયાવાડમાં
હમ. હા.
કરમ સોજોગે બેને પ્રેમ થઈ ગયો અને ઉસારા ભરીને આ તો વર સારું થયું તો ભાગી ગયા, પણ આ નાગવાળો ઘાયલ થઈ ગયો.
હમ. હમ. નાગવાળો.
અને નાગવાળા ચિઠ્ઠીના બદલામાં એક ભાંગલ પાડાનો પાડાના ડોકે ચિઠ્ઠી બાંધી દીધી
હમ.
કે સમિયાણા સમિયાણાને તીર
હમ.
અને ભાંગલ ભાંગલ પગ ભેસા તણો, ભેસો એટલે પાડો,
હમ હમ. ઠીક. હા
સમિયાણાને તીર અને આ ભાંગલ પગ ભેસા તણો, પણ મારી વાલણ ગઈ વિદેશ, એ મને વાવડ દ્યો નાગર તણા. અને બોડા હાટ બજાર પણ ઈ રાજ કરે વાળો નાગડો, એ તો ધરમ તણો અવતાર.
હા. ભાઈ ભાઈ.
બાયું ઘી વેચવા જાય છે અને ઘી છલવે છે શેઠના ડબ્બામાં, અને નાગવાળો નીકળે છે અને માણસ સલામું ભરે છે.
હમ. હમ.
પણ નાગમતીએ નાગવાળાને જોયો, એ ભલે ભલે ઢોરિયા જાય.
હમ.
બાયું કીધું કે એ બાઈ તારું ઘી ઢોરાઈ જાય, તારી નજર ક્યાં છે?
હમ.
પણ ભલે ઢોળ્યા જાય અને આજની તાવણ તણા, ત્યાં તો મેં નીરખો વાળા નાગને.
હમ
અને એ નાગને નાગ ડસ થયો, નાગ મરી ગયો. અને એ નાગ બાઈ પછી એની માથે દુઆ ગાય છે કે નોકડું માયલા નાગ, અને આમાં રાફડામાં કારુંદાય રહ્યો, પણ તને લાગશે મોરલીના માર, એ તારી નાડું તૂટશે નાગડા.
હમ. ભાઈ ભાઈ.
અને એ ભગવાન ભોળાનાથને સ્મરણ કર્યું અને ભોળાનાથ પ્રસન્ન થયા અને નાગનું ઝેર ઉતાર્યું, નાગવાળાને હાજો કર્યો.
હમ.
આવી પ્રેમ કથા આપણા ભારતમાં બનેલી છે.
આવી ક્યાં ક્યાંની છે આ?
આ સમિયાણા કચ્છની કચ્છની આ માણસો આવેલા હતા, કચ્છના હતા.
કચ્છની. ઠીક, કચ્છની ધરતી. હા, કચ્છડો બારે માસ.
કાંસુ ભેડા નામનો કાંસુ ભેડા નામનો આયર હતો અને આપણા સમિયાણામાં કાઠિયાવાડમાં આવ્યો હતો.
અને અહીંયા માલ થયા અને આ બે પ્રેમી થઈ ગયા અને આવી રીતે બધું બન્યું હતું.
ઠીક ન્યા ભાઈ ભાઈ જય હો જય હો. આજે સાંભળ્યું બધું, મજા આવી. હાલો તો હવે બીજું તો આપણે પોસ્ટર લગાડવાનું છે, એ લગાડી લઈએ. હા, અને જો અહીંયા મારી પાછળ જે દેખાય છે ને ત્યાં આપણે લગાડવાનું છે ઓલું જૂનામાં જૂનું અને નવામાં નવું પોસ્ટર. અને અહીંયા લગાડશું ને એટલે અહીંયા જે આવશે ને એને ખબર પડી જાય કે આપણી ચેનલ છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરે. કામાં ભેં ધોવાઈ ગઈ છે?
હા હા.
છે, હાલો વાંધો નહીં. <laughs> હે હા, હાલો હવે ચા પાણી બનાવી નાખીએ ને ચા પાણી આગળ પી લઈએ. વારે વાહ, ચા પાણી પી લઈએ એટલે મજા આવી જાય. અને આપણી નિર્ણય આ બધી ભારી વટાઈ ગઈ છે તો એ લઈ જવાની છે. હાલો તો એ ચા પાણી પી લઈએ. હાલો ભાઈ, ભેંસને દોવાઈ ગઈ ને ચા પાણી બની ગયા છે, ચા પાણી પી લઈએ. બાવલીમાં મહેમાન આવ્યા છે વાડીએ. હા, ચા થઈ ગયો ને હાલો આપણે પી લઈએ. ભેંસ દોવાઈ ગઈ આગળ. અને હાલો માં પી લેવો ચા હવે.
હાલો પી લ્યો.
હાલો પી લઈએ, લાવો ચા નાખો, ચા નાખો. રાત બાપા જો બીડી હરગાવી ચા પીને ડાયરેક્ટ.
ત્યાં શું લાગે?
ન્યા શું વાર લાગે? હા, ચા પીવો ને શું?
ચા પીવો એટલે વારું લાગે.
હવ હવ
મારે મોડું થઈ જાય.
તો હાલો ભાઈ ચા પી લઈ. ને ઠંડીનું પ્રમાણ આજ વધારે છે થોડુંક.
આપવાનો નહીં.
જો આજે ભારી મારે આવી ગઈ છે આખી આખી અને આગળ વાઢીને વટાઈ તો ગઈ. તો તૈયાર થઈ ગયું છે આપણું આ પોસ્ટર, જે આપણે અહીંયા વાડીના દરવાજા ઉપર જ છે એ અહીંયા રહે અને અહીંયા લગાડી દઉં અહીંયા. એટલે આવતા જતા છે આપણી ચેનલનું છે એ, જોકે રોજ આપણે મૂકીએ જ છીએ વ્લોગ આપણા ડેઈલી, પણ યુટ્યુબમાંથી આપણે જે મળ્યું છે તો એ લગાડી દઈએ આપણે, જેથી કરીને છે એ લોકો જોતા જાય અને ચેનલને છે એ ક્લિયર કરતા જાય. અહીંયા લગાડી દઈએ એટલે ઉડે નહીં બે વાતું.
મોટી છોકરી મોટી મોટી છોકરી હાંધામાં હમાઈ બે.
મોટી જ સૂકું છે આ, નીકળે નહીં આ, પછી કાગળને કઈ થાય નહીં ઘડી ઘડી.
ચાર છોકરીને ચાર પાંચ લીધા રાજબાપાની ખબર સીડી માથે. હું તો વખતે અરણ કપૂર કેવા હું કર્યું ફાડી નાખી દે. હું આવું ગાંડી કરું
ઈ કેવો એ નક્કી ન હોય.
તો આવતા છે ક્યાંય
અહીંયા લગાડી દઉં અહીંયા ખૂણે.
એમાં ઝીણી છોકરી ખાય બસ.
અહીંયા છે ને કંઈક હરખું કરું છું. એમાં શું છે કે અહીંયા ઓલું છે ને એટલે દિવાલનો ખાસો એટલે વધારે જોઈએ છે.
મોટી લાંબી છોકરી
ખીલ્યું બધું વરી ગયું છે પણ,
લોહી પૂરી કરે ને.
એટલે કહું ખીલ્યું બધું વરી ગયું છે.
સીધી કરે.
તો લાગી ગયું આપણું નામનું યુટ્યુબનું પોસ્ટર, સરસ મજાનું, હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવું. ગેટ ઉપર હાઈ ક્લાસ જોવા રીતના અને લગાડી દીધું છે, એટલે આવતા જતા હે આપણી વાડીએ જ છે, ઘણા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઇક કરે અને વિડીયોને શેર કરે, જેથી આપણી ચેનલ છે આગળ ગ્રોથ કરી શકે. તો એક પોસ્ટર અહીંયા લગાડી લીધું છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. બે પોસ્ટરો લગાડી લીધા છે, જેથી અહીંયા આવતા જતા છે ખબર પડે આપને આપણું ચેનલનું. વાહ, સરસ લાગી ગયું, નારિયેળી ઉપર લગાડી દીધું, ખરેખર કંઈ ઘટે નહીં એવું મસ્ત લાગે. બાકી જો હાલો તો સૂર્યનારાયણ આથમ વથમ થઈ ગયા ને આપણે આપણું કામ છે એ પૂરું થઈ ગયું ને ગાડી લઈ લીધી છે આપણે, ભારી બારી બાંધી લીધી અને નીણ પૂરો હવે ભીંને ગામમાં જઈને કરશું. અને આમ જો અહીં આકાશમાં એક પંખી છે, અહીંયા અહીંયા સ્થિર થઈને ઉડે છે, એ ઓલી સમડી કહેવાય નહીં છે, એ અહીંયા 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 ઉડતી હોય. જો એક જગ્યાએ જો અહીંયા અહીંયા છે ને એ ઉડે રાખે, જો હલે નહીં ને એક જ જગ્યાએ ઉડે રાખે એ. આ સમડી પક્ષી કહેવાય, એ ગોતતું હોય એનો શિકાર. અને દી હાથમાં જો કેમ બાકી પક્ષીઓના કલરવ જો સંભળાય. જય હો ગિરનારની ધરતી. હાલો દી હાથમી ગયો ને આપણે હવે ગાડી સ્ટાર્ટ કરશું. એમાં જો મોરલાન, તેતરડાન, ટીટોડાન બધા ઉડી ઉડી ઉડીને સંધ્યા ટાણું થઈ ગયું હવે. હાલો તે હાલશું આપણે આપણા ઘર તરફ અને જય હો, મળશું કાલ દોસ્તો. ત્યાં લગનમાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ આપણા નવા વિડીયો છે મળતા રહેશે. Thank you. તે મળશું કાલ હવે, તે આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.